ડીજે નિહાર પ્રાચીન મંડળી ગરબા યોજશે ડીજે નિહાર પ્રાચીન મંડળી ગરબા થકી યુવાનોને થન ગણાવશે હવે કોઈ પણ ખર્ચ વગર યુટ્યુબમાં જઈને તમે ડીજે નિહાર મંડળી ગરબા વગાડી શકશો મંડળી ગરબા બાય ડીજે નિહારમાં પરંપરાગત ગરબા સાથે ટેકનોબિટ્સનો અનોખો સંગમ જોવા મળશે છેલ્લા બે ત્રણ વર્ષમાં મંડળી ગરબાનો ક્રેઝ વધતા આ વર્ષે પણ અમદાવાદના મોટા ભાગોના ગરબામાં ગરબા પછી પણ ગરબા આયોજકો દ્વારા મંડળી સ્ટાઇલના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જોકે આ મંડળી ગરબાનું સંગીત તમને ક્યાંય પણ કોઈ પણ સંગીતના પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં જેને ધ્યાનમાં લઈને ખેલૈયાઓની મનપસંદ ગરબા બીટને ડીજે નિહાર દ્વારા યુટ્યુબ જેવા મ્યુઝિક પ્લેટફોર્મ પર લાવવાનું એક અદ્ભુત કામ કરવામાં આવ્યું છે ડીજે નિહારના આ મંડળી ગરબા ઓગણીસ સપ્ટેમ્બરે સારેગામાં ગુજરાતી પર રિલીઝ થવા જઈ રહ્યા છે અમદાવાદના એ જ મંડળી ગરબા જે પ્રકારે ગ્રાઉન્ડમાં થતા હોય છે જેની એ જ ટ્યુન અને એ જ અનુભવ સાથે હવે જાણીતા મંડળી ગરબાના સંગીતને ખેલૈયાઓ યુટ્યુબના માધ્યમથી પણ સોસાયટી કે ગરબા ગ્રાઉન્ડમાં મંડળી ગરબા યુટ્યુબ પરથી તમે વગાડી શકશો અત્યાર સુધી મંડળી ગરબા કરવા માટે તમારે મંડળીના કલાકારોની જરૂર હતી કે જે તે જગ્યા પર આયોજકો દ્વારા ગરબા થતા

ફિનિશ થઈ જતું એના પછી લાઉડ સ્પીકર એલાઉડ નથી હોતું તો સેનાઈ અને ઢોલ ના મદદ થી બેન્જો હોય છે કોઈ જગ્યાએ એક મંડળી નું મ્યુઝિક ફોર્મ કરવામાં આવે છે આ મ્યુઝિક એકચ્યુઅલી યુટ્યુબ પર કે ક્યાંય બી તમને મળશે નહીં આ ફર્સ્ટ ટાઈમ મેં આ પ્રયાસ કર્યો કે મેં પોતે ટ્રાય કર્યું કે આવું કોઈ મ્યુઝિક છે પણ નથી તો મેં ઓરિજિનલ આર્ટિસ્ટ ને બોલાવીને લાઈક બેન્જો જે મેં આર્ટિસ્ટ બોલાવી જે લોકો કોઈ દિવસ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ નથી કર્યું આર્ટિસ્ટ ને બોલાવીને આખું આ મ્યુઝિક રિક્રિએટ કર્યું અને ઓથેન્ટિક ગુજરાતી ગરબા છે જે તમે હું નાનપણથી થી સાંભળીએ છીએ ગઈએ છીએ તો આ એક કલાક આડત્રીસ મિનિટ નું મેં નોન સ્ટોપ બનાવ્યું છે જે સારે ગામા ગુજરાતી ચેનલ ઉપર અને દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે અને બેસ્ટ પાર્ટ છે આ નોન કોપીરાઈટ મ્યુઝિક છે એટલે તમે કોઈ બી પ્લેટફોર્મ પર વગાડો છો તો તમારે કોઈ લાયસન્સ કે કોઈ કોપીરાઈટ નો ઇશ્યુ આવશે નહીં આમાં ટોટલ મારે જોવા જઈએ તો એકવીસ જણા ની પ્લસ ટીમ લાગી હતી કે ભાઈ આની અંદર ચાર ઢોલ વાળા ચાર સેનાઈ સ્કૂટી વાળા બે એનજીઓ પ્લેયર મ્યુઝિક એરેન્જર સાઉન્ડ એન્જિનિયર હું પોતે કમ્પોઝર એ બધા ભેગા થઈને ઓલમોસ્ટ એકવીસ જણાની ટીમ હતી આનો બેસ્ટ પાર્ટ એ છે કે આની અંદર કોઈ વોકલ નથી ઓનલી મ્યુઝિક છે અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિક છે એમાં કોઈ આર્ટિફિશિયલ કે કોઈ બી ઇલેક્ટ્રોનિક કે કોઈ બી શું કે પેટર્ન મ્યુઝિક નથી આ ઓરિજિનલ વગાડવામાં આવી છે કે ભાઈ ઢોલ છે તો અમે લાઈવ ઢોલ વગાડ્યો તો સુરતી છે કે ભાઈ એમને સેનાઈ છે તે વગાડાઈ હતી બેન્જો છે તો બેન્જો પ્લેયર ને ધોલકા થી બોલાયો હતો અને એના જોડેથી એક એક ફોર્મ પ્લે કરાવડાયું પછી આનો બીજો વર્ઝન મેં કાઢ્યું છે કે ડાકલા કે ભાઈ આપણે ફાસ્ટ ગરબા કરી દીધા આપણે કરી આના પછી છેલ્લે બધાને ચલતી ને ડાકલા કરવા ગમતા હોય છે તો દાખલા નું બી જે મંડલી વર્ઝન નથી તમે નેટ ઉપર જોશો તો ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ અને હું પીટી છું કે દરેક સોસાયટીમાં દરેક ઓફિસિસ દરેક ઘરમાં ગાડીમાં નવરાત્રી ઓનલી આની અંદર ખાલી મ્યુઝિક તો મ્યુઝિક નું કોઈ ભાષા નથી હોતી એટલે કદાચ એવું બને કે યુરોપમાં બી ગરબા થાય ને ફોરેનર્સ આના ઉપર ડાન્સ કરતા કેમ કે આ એક રીઝમ છે એક મ્યુઝિક છે તો આના જોડે લોકો તરત કનેક્ટ થઈ જશે

मैं रेनेसांस होटल अहमदाबाद और फेयरफील्ड होटल अहमदाबाद का मल्टी प्रॉपर्टी जनरल मैनेजर हूँ इस बार हमने एक नई मुहिम छेड़ी है कि जहाँ गरबा और नवरात्रि सेलिब्रेशन एक फाइव स्टार होटल में की जाए जैसे कि आपने देखा हमारे होटल में 16,000 स्क्वायर फुट के लंबे लॉन है ऐसे लंबे लॉन किसी भी होटल में अवेलेबल नहीं है 300 गाड़ियों की पार्किंग की फैसिलिटी हमारे यहाँ अवेलेबल है और मैंने देखा है कि जब गरबा और नवरात्रि टाइम पे किसी भी होटल में कोई एक्टिविटी नहीं होती सब लोग बाहर जाते हैं तो जो होटल के गेस्ट होते हैं वो हमेशा ये पूछते हैं कि भाई हम कहा जाए हैं या बाहर गाँव से आए हैं तो इसलिए हमने इस बार इन्हें इन्हें व्यवस्थित प्रोफेशनल मैंने होटल में फैसिलिटी में गरबा रखने का ऑप्शन दिया है लोगों को ताकि अहमदाबाद के लोग आए और हम लोकल फ्लेवर इंजॉय करते हैं उनको भाई साहब देखिए ऐसा नया मिलेगा कि जो भी आउट ऑफ गुजरात आते हैं या फॉरेन कंट्रीज आते हैं वो आके हमेशा ये पूछते हैं कि हमें कहाँ जाना है कैसे टैक्सी लें वहां पे एंट्री फीस कितनी पासिस कैसा टॉयलेट कैसा एक्स वाई जेड अच्छा बच्चों की हो तो अलग प्रॉब्लम तो इस बार हमने बोला कि फाइव स्टार में फैसिलिटी लोगों को ऐसी दी जाए नॉट ओनली फॉर इन गेस्ट जो बाहर से भी लोग आए दोनों आपस में मिले फॉरन गेस्ट और बाहर के गेस्ट अपना एक लोकल कल्चर इंजॉय करें और यही हमारी रेनसवास ब्रांड का एक पिलर भी है ોકલ ફોર લોકલ જયારે હેડર મોદી કે વોકલ ફોર લોકલ તો બાર હિમ હેવ સ્ટાર વ્યવસ્થિત તરીકે